સાબરકાંઠા વીજ કંપનીની બેદરકારીને લઈ વધુ એક ખેતરમાં આગની ઘટના. હિંમતનગરના ઢુંઢર ગામના ખેતરમાં લાગી આગ. ઘઉંના તૈયાર પાકમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. વીજ કંપનીના તારમાં શોર્ટ સર્કિટ થતાં ઘઉંનો પાક બળી બળી ગયો હતો. યુજીવીસીએલની બેદરકારીના કારણે વધુ એક ખેડૂતોનો પાક બળી બળી ગયો છે. સ્થાનિક લોકોએ આગને કાબૂમાં લેવાના હાથ પ્રયાસો હાથ ધર્યા છે. ખેડૂતોને ચાર વીઘા ઘઉંનો પાક બળી ગયો છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.